વેપારી પુત્ર પંચતંત્ર મિત્ર-લાભની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક શહેરમાં એક વેપારી રહેતો હતો. તેમને એક પુત્ર હતો. જો વેપારી જીવતો હોત તો ધંધો સારી રીતે આગળ વધ્યો હોત, પરંતુ તેમના મૃત્યુ પછી ધંધામાં ખોટ થવા લાગી. પરિસ્થિતિ એવી આવી કે ઉદ્યોગપતિની બધી સંપત્તિ નષ્ટ થઈ ગઈ. ત્યારબાદ વેપારીના પુત્રએ વિદેશ જઈને વેપાર કરવાનું નક્કી કર્યું. પ્રોપર્ટીના નામે તેની પાસે માત્ર વીસ કિલો વજનનું ત્રાજવું હતું. તે ત્રાજવા તેણે શહેરના એક શાહુકાર પાસે વારસા તરીકે રાખ્યા હતા. પછી તે વિદેશ ગયો. થોડાં વર્ષ વિદેશમાં ધંધો કર્યા બાદ અને અઢળક કમાણી કર્યા બાદ તે પોતાના વતન પરત ફર્યો. પાછા ફર્યા પછી તે તેની ત્રાજવા લેવા માટે શાહુકાર પાસે ગયો અને તેની પાસે તેની ત્રાજવા માંગી. શાહુકાર બેઈમાન હતો. તે ત્રાજવા પરત કરવા માંગતો ન હતો. ચતુરાઈ બતાવતા તેણે કહ્યું, અરે, તે ત્રાજવા ઉંદરો ખાઈ ગયા. હવે હું તમને તે કેવી રીતે પરત કરી શકું? આ સાંભળીને વેપારીનો પુત્ર સમજી ગયો કે શાહુકારના મનમાં અપ્રમાણિકતા ઘર કરી ગઈ છે. પરંતુ તેને તે સમયે દલીલ કરવી યોગ્ય ન લાગી. તેથી તેણે ખૂબ જ નમ્રતાથી કહ્યું, કોઈ વાંધો નહીં, સાહુકરજી. હવે આમાં તમે કે હું કંઈ કરી શકતા નથી. કદાચ ત્રાજવા મારા નસીબમાં નહોતા. શાહુકાર મનમાં ડરી ગયો. વેપારીના પુત્રની વાત સાંભળીને તેણે રાહતનો શ્વાસ લીધો. થોડીવાર શાહુકાર સાથે વાત કર્યા પછી વેપારીનો દીકરો જવાનો હતો ત્યારે તેણે શાહુકારને પૂછ્યું, તમે તારા દીકરાને મારી સાથે મોકલશો? હું તમારા માટે વિદેશથી ભેટ લઈને આવ્યો છું. હું તમારા પુત્રને મોકલીશ. શાહુકાર લોભી હતો. ભેટના લોભમાં તેણે તેના પુત્રને વેપારીના પુત્ર સાથે મોકલ્યો. વેપારીનો દીકરો શાહુકારના દીકરા સાથે વાત કરતાં કરતાં નદી કિનારે પહોંચી ગયો. નદી કિનારે એક ગુફા હતી. તેણે શાહુકારના પુત્રને ગુફામાં ધકેલી દીધો અને ગુફાનો દરવાજો ખડક વડે બંધ કરી દીધો. ત્યારબાદ નદીમાં સ્નાન કરીને તે પોતાના ઘરે પરત ફર્યો હતો. અહીં સાંજ થઈ ગઈ હતી અને શાહુકારનો દીકરો ઘરે પાછો આવ્યો નહોતો. પછી ચિંતિત શાહુકાર વેપારીના પુત્ર પાસે ગયો અને તેના પુત્ર વિશે પૂછવા લાગ્યો. વેપારીના પુત્રે કહ્યું, હું તમારા પુત્ર સાથે નદી કિનારે બેઠો હતો ત્યારે એક ગરુડ આવીને તેને લઈ ગયું. આ સાંભળીને શાહુકાર ગુસ્સે થઈ ગયો અને બૂમો પાડવા લાગ્યો, જૂઠું, છેતરપિંડી કરનાર, તું શું હાસ્યાસ્પદ વાતો કહે છે? આટલા મોટા છોકરાને બાજ કેવી રીતે લઈ જઈ શકે? મને કહે, મારો દીકરો ક્યાં છે? નહીં તો હું રાજાને તારી ફરિયાદ કરીશ. વેપારીનો દીકરો એક જ વાતનું પુનરાવર્તન કરતો રહ્યો, હું સાચું કહું છું.
તમારા પુત્રને બાજ ઉપાડી ગયો છે. હવે શાહુકાર શું કરશે? તે તરત જ રાજા પાસે ગયો અને વેપારીના પુત્રની ફરિયાદ કરી. રાજાએ સૈનિકો મોકલીને વેપારીના પુત્રને રાજદરબારમાં બોલાવ્યો. જ્યારે વેપારીનો દીકરો રાજદરબારમાં પહોંચ્યો ત્યારે શાહુકાર બૂમો પાડવા લાગ્યો, મહારાજ, તેણે મારા પુત્રનું અપહરણ કર્યું છે. તેને સજા કરો અને મને મારો પુત્ર પાછો અપાવો. રાજાએ વેપારીના પુત્રને તેની બાજુ વિશે પૂછ્યું ત્યારે તેણે કહ્યું, હું નદી કિનારે શાહુકારના પુત્ર સાથે બેઠો હતો. પછી એક બાજ તેને ઉપાડી ગયો અને ઉડી ગયો. રાજાને આ વાત પર વિશ્વાસ ન આવ્યો, આ કેવી રીતે થઈ શકે? બાજ કેવી રીતે યુવાન છોકરાને લઈ જઈ શકે? તું જૂઠો છે. જો એક સામાન્ય ઉંદર મારો વીસ કિલો વજનનો લોખંડનો પાયો ખાઈ શકે છે, તો એક બાજ પણ શેઠના પુત્રને લઈ જઈ શકે છે. વેપારીના પુત્રએ સ્કેલ વિશે વાત કરી અને કહ્યું. રાજાને આખો મામલો સમજતાં વાર ન લાગી. તેણે શાહુકારને વેપારીના પુત્રને તુરંત ત્રાજવા પરત કરવાનો આદેશ આપ્યો. શાહુકારે ત્રાજવું પાછું આપ્યું. પછી વેપારીના પુત્રએ પણ શાહુકારના પુત્રને ગુફામાંથી બહાર કાઢીને ઘરે મોકલી દીધો. બોધ: જ્યારે તર્જનીમાંથી ઘી ન નીકળે ત્યારે આંગળીને વાળવી પડે છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.